નમસ્કાર મિત્રો, આજે વાત કરવાની છે લાભ પાંચમ વિશે. લાભ પાંચમની પૂજા કેવી રીતે કરવામાં આવે છે? લાભ પાંચમના દિવસે જ વેપાર ધંધા કે પેઢીની શુભ શરૂઆત શા માટે કરવામાં આવે છે? આ તિથિ લાભ પંચમી શા માટે કહેવામાં આવે છે એ વિશે. મિત્રો, વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક લાભ પાંચમની પૂજા કેવી રીતે કરવામાં આવે છે? આ પવિત્ર દિવસે ઘર કે વ્યવસાયના સ્થળના ઉંબરા ઉપર શુભ લાભ જેવા શબ્દો લખીને સ્વસ્તિકનું ચિહ્ન કરાય છે. નવા વર્ષના હિસાબના ચોપડામાં શ્રી સવા લખીને સવાઈ લક્ષ્મી મેળવવાનો જાણે સંકલ્પ કરાય છે. હિન્દુ ધર્મમાં સામાન્ય રીતે લક્ષ્મી અને હિસાબના ચોપડાની પૂજા કરાય છે, જ્યારે જૈન ધર્મમાં મુખ્યત્વે જ્ઞાન સરસ્વતીની પૂજા ઉપાસના થાય છે. બીજું, લાભ પાંચમના દિવસથી જ વેપાર ધંધા પેઢીની શુભ શરૂઆત શા માટે કરવામાં આવે છે? લાભ પાંચમ કોઈ પણ શુભ કાર્યનો આરંભ કરવા સર્વોત્તમ તિથિ કે મુહૂર્ત ગણાય છે. તેથી દિવાળી કે બેસતા વર્ષથી બંધ રાખેલ વેપાર ધંધાને શુભારંભ લાભ પંચમીથી થાય છે. કાળા ધનના તામસી માર્ગમાંથી ઉજળી સંપત્તિ અને જ્ઞાનના પ્રકાશમાં સ્થાપન કરવાનું પુરુષાર્થ એટલે લાભ પંચમી કે જ્ઞાન પંચમી. જ્ઞાનની ઉપાસના, જ્ઞાનના વર્ધન અને જ્ઞાનના દાન માટે જ્ઞાન પંચમીનો તહેવાર છે. આ દિવસે જૈન ધર્મના ગણધરોએ સંકલિત કરેલ આગમ ગ્રંથોનું વાંચન, શ્રવણ, લેખન થાય છે. આ દિવસે ગ્રંથ પૂજા સાથે સાથે હસ્તપ્રત ગ્રંથોની નકલો કરાવવી એ ધર્મ કાર્ય મનાયું છે. આ કારણે અનેક જૈન જ્ઞાન ભંડારો અસ્તિત્વમાં આવ્યા છે. ત્રીજું, આ તિથિને લાભ પંચમી શા માટે કહેવામાં આવે છે? આ તિથિ સાથે લક્ષ્મીની પ્રાપ્તિનો લાભ જોડાયેલો છે, તેથી તેને શ્રી પંચમી કે લાભ પંચમી કહેવાય છે. લાભ પંચમે શ્રી યુક્તનો પાઠ કરવાનો મહિમા છે. આ વૈદિક સૂક્તમાં લક્ષ્મીને મનોકામના પૂર્ણ કરનારી કહી છે.
આચાર્ય યાસ્ક લક્ષ્મી શબ્દ સમજાવે છે કે લક્ષ્મી લાભાત વા લક્ષણાત વા લાભ કરાવતી હોવાથી અથવા તો તે લક્ષ્ય કરીને કોઈ પણ કર્મ કરાવતું હોય તે લક્ષ્મી કહેવાય. આના આધારે આ તિથિનું નામ લાભ પંચમી પડ્યું. વળી ગણપતિની બે પત્નીઓ રિદ્ધિ સિદ્ધિના બે પુત્રો તે લાભ અને શુભ, આ બંને પંચમીના કલ્યાણકારી પ્રતીકો છે. મિત્રો, આ લેખ મને ઇન્ટરનેટ પરથી મળેલ છે, જે તમને વાંચી સંભળાવેલ છે. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ.